નમસ્કાર મિત્રો, VYAS PANCHANG કરતા શાસ્ત્રી અમિત વ્યાસ. તો ચાલો આજે આપણે વાત કરીએ કર્ક રાશિની, કે કર્ક રાશિ સાથે કઈ કઈ રાશિઓને શુભ પ્રકારની લેણાદેણી રહેવા પામી શકે છે, કઈ કઈ રાશિઓને મધ્યમ પ્રકારની લેણાદેણી રહેવા પામી શકે છે અને કઈ કઈ રાશિઓ સાથે નબળા પ્રકારની લેણાદેણી રહેવા પામી શકે છે. એમાં શુભ પ્રકારમાં જોઈએ તો મેષ અલય, કર્ક ડહ, કુંભ ગ સ સ, વૃષભ બવ ઉ, મકર ખજ, મીન દચજથ, મિથુન કચ્છ, આ રાશિઓ સાથે કર્ક રાશિને શુભ પ્રકારની લેણાદેણી રહેવા પામી શકે છે. મધ્યમ પ્રકારમાં જોઈએ તો તુલા ર ત આ રાશિઓ સાથે કર્ક રાશિને મધ્યમ પ્રકારની લેણાદેણી રહેવા પામી શકે છે. નબળા પ્રકારમાં જોઈએ તો સિંહ મટ, કન્યા પઠણ, વૃશ્ચિક નય, ધનુ ભ ધ ફ ઢ આ રાશિઓ સાથે કર્ક રાશિને નબળા પ્રકારની લેણાદેણી રહેવા પામી શકે છે. નમસ્કાર. આ વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.